નમસ્કાર મિત્રો, આજે આપણને એક ખેડૂત મિત્રને ત્યાં એરંડાની ખેતીમાં જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે, તો આપણે એમના મોઢે સાંભળીશું. શું નામ સાહેબ તમારું?
વિજયભાઈ ઠાકોર.
તમે આ આપણે એરંડાની ખેતીમાં કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી?
ભૂવસ્ત્ર, પછી એમઆઈ ગ્રો, પછી ઓલિફ, એ બધું વાપર્યું મેં.
ઓલિવ,
અત્યારે એનું રિઝલ્ટ બહુ જબરજસ્ત આવેલું છે. તમે જોઈ શકો છો કે ફળ પહેલાં કરતાં વધારે છે. જોઈ લો એનું માપ.
એની સાઈઝ તમે જોઈ શકો છો, 2 ફૂટ જેટલું એનું માળ બેઠેલી છે અને એક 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 છોડ ઉપર તમે 6 7 6 7 જેટલી માળ બેઠેલી છે અને એનો તમે વિકાસ જોઈ શકો છો કે એના જબરજસ્ત વિકાસ થયેલો છે અને ખરેખર જબરજસ્ત રિઝલ્ટ મળે છે આપણને. તો તમે આ પ્રોડક્ટ વિશે બીજા ખેડૂતને શું કહેવા માગો છો?
બીજા ખેડૂતોને આ પ્રોડક્ટ વાપરવી જોઈએ અને એનું રિઝલ્ટ બહુ સારું છે અને ખરેખર વસ્તુ વાપરશે તો જ એને ખ્યાલ આવશે, બાકી ખ્યાલ નહીં આવે. અત્યારે વસ્તુ વાપરવા જેવી છે. તમે જોઈ શકો મારા ખેતરની અંદર કે કેટલું બધું ફળ બાગેલા છે. તમે જોઈ લો, નજર મારી શકો છો. મને ઘણો બધો ફાયદો થયો છે એમ.
આ પ્રોડક્ટ વાપરવા તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ, સંતોષ બિલકુલ.
સાહેબ, તમે અમારા રમેશભાઈ પગી સાહેબ, શું કહેવા માગો છો તમે આ પ્રોડક્ટ વિશે, ખેડૂત વિશે?
આ પ્રોડક્ટમાં ખરેખર આપણે જોઈએ જોઈએ છે ને, બધા આ બધા જ એરંડામાં સારું એવું રિઝલ્ટ મળેલું છે કે છેક આ બાજુ તમે જુઓ, મોટી મોટી માળાઓ દેખાય છે. આ પાછળ છેક છેક આખા ખેતરમાં સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો ખરેખર આ પ્રોડક્ટ, વિજયભાઈ, તમે જે આ પ્રોડક્ટ વાપરી એમાં સંતુષ્ટ છો ને?
હા, સંતોષ બિલકુલ મને.
તો તમે ટાઈમ આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય મહારાષ્ટ્ર.
જય મહારાષ્ટ્ર.